નખત્રાણાના માતૃસ્પર્શવાળી બિલ્ડિંગમાં આર્કેડ કોમ્પ્લેક્સમાં જે પુલિયું બનાવવામાં આવ્યું છે તે ગેરકાયદેસર છે અને આ પુલિયું ગેરકાયદેસર બન્યું હોવાના કારણે તાજેતરમાં પડેલ વરસાદના કારણે લોકોના ઘરમાં અને વેપાર ધંધાર્થીઓના દુકાન ધંધાના સ્થળમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાન થયું છે. આજે સમૂહમાં પ્રાંત અધિકારી શ્રી સુથારને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં માતૃસ્પર્શવાળી બિલ્ડિંગના આર્કેડ કોમ્પ્લેક્સના બિલ્ડિંગના માલિક દ્વારા જે પુલિયું બનાવવામાં આવ્યું છે, પુલિયું ગલત રીતે બનાવવામાં આવ્યું. પરિણામે આજે તાજેતરમાં પડેલા વરસાદના કારણે લોકોના અને ધંધાર્થીઓના દુકાનમાં પાણી ઘૂસી ગયા હોય. આ બાબતે આજે પ્રાંત અધિકારી સુથાર સાહેબને એક આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવામાં જણાવવામાં આવ્યું હતું કે અગાઉ જ્યારે આ પુલિયું ગલત રીતે તૈયાર કરવામાં આવ્યું છે ત્યારે તેનું બાંધકામ દૂર કરવા માટેના પ્રયાસો જારી કરવામાં આવ્યા હતા. કોઈપણ કારણોસર એ બાંધકામ દૂર ન થઈ શક્યું. દરમિયાનમાં તાજેતરમાં પડેલા વરસાદના કારણે અંદાજિત 350 લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા અને વેપાર ધંધાર્થીઓને પણ નુકસાન થયું હતું, પાણી ઘૂસી ગયા હતા. અવારનવાર રજૂઆત કરવા છતાં ઉકેલ ન આવતા આખરે આજે સમૂહમાં એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને પ્રાંત અધિકારી શ્રી સુથારે તાત્કાલિક અસરથી આજે પુલિયું ગેરકાયદેસર બનાવવામાં આવ્યું છે તેને તોડી પાડવામાં આવશે અને વરસાદના કારણે જે પાણી ભરવાનો પ્રશ્ન થાય છે તેનું નિરાકરણ લાવવા માટે ખાતરી આપવામાં આવી હતી.
બધા ભેગા સાથે મળી અને સાહેબને મળવા આવેલા. બહુ સંતોષપૂર્વક અમને જવાબ મળ્યો કે 2 દિવસમાં તમારો પુલ તૂટી જશે એવી હું ખાતરી આપું છું અને એકદમ અમને સંતોષ થયો છે અને બહુ સારું સાહેબે રિસ્પોન્સ આપ્યો છે.
તમે શું રજૂઆત કરી હતી?
અમે પુલની બારામાં કે જે પુલથીની હિસાબે આખા ગામની અંદર પાણી ભરાય છે રિટર્ન એને માતૃસ્પર્શ હોસ્પિટલ કને, તો એમાં રિટર્ન પાણી આવી ઘરોમાં અને દુકાનોમાં પાણી જતું હતું. એના માટે ગઈ સાલ પણ રજૂઆત કરેલી, પણ સાહેબે બહુ રિસ્પોન્સ સારો આપ્યો છે અને તોડી નાખવા માટે આદેશ પણ કર્યો છે, ઓર્ડર કરી દીધો છે.
બસ એટલું જ. લાટ.